કરોડો ખર્ચ્યા પણ ઝઘડિયા માલસર બ્રિજથી વડીયા સુધીના માર્ગનું મુહૂર્ત ક્યારે નીકળશે તે પ્રશ્ન ગંભીર બન્યો છે.
જે રોડ બે કિલોમીટરનો બનાવવો જોઈએ ને, એ રોડ નથી બન્યો, જેના કારણે એટલી બધી તકલીફો પડી રહી છે કે લોકોનું અવર જવર જવું બંધ.
ભરૂચ જિલ્લાના માલસર બ્રિજથી ઝઘડિયા તાલુકાના વડીયા સુધીનો માર્ગ આજે પણ અપૂર્ણ હાલતમાં હોય અને આ માર્ગની ખરાબ સ્થિતિના કારણે રોજિંદા વાહન ચાલકો તેમજ ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા અતિ મહત્વપૂર્ણ ગણાતા માલસર બ્રિજનું લોકાર્પણ થયા બાદ એક આશા હતી કે આ માર્ગ વડોદરા, નર્મદા અને ભરૂચ જિલ્લાને જોડાણ માટે વિકાસનું મુખ્ય સત્ર બની રહેશે, પરંતુ પુલ પછીનો બે થી ત્રણ કિમીનો ભાગ આજે પણ અધૂરો રહ્યો છે. સરકાર દ્વારા જમીન સંપાદનની યોગ્ય પ્રક્રિયા હાથ ધર્યા વગર જ રસ્તાનું કામ શરૂ કરવામાં આવતા વરાછા ગામના ખેડૂતો દ્વારા મીડિયા સમક્ષ વિરોધ વ્યક્ત કરાયો છે. આ માર્ગનું કામ અટકી ગયું હતું અને આજ સુધી ન તો રસ્તાનું સમારકામ થયું છે, ન તો ખેડૂતોની જમીન સંપાદનની પ્રક્રિયા આગળ વધી છે. પરિણામે આ માર્ગ પરથી પસાર થતા મુસાફરો અને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તાની ખરાબ હાલતને કારણે અકસ્માતોની સંભાવનાઓ પણ ઊભી થઈ રહી છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકોનો આક્ષેપ રહ્યો છે કે માર્ગ અને મકાન વિભાગ તેમજ સ્થાનિક સાંસદ, ધારાસભ્ય અને અન્ય રાજકીય નેતાઓએ આ મુદ્દે પૂરતું ધ્યાન આપ્યું નથી. તેઓ માત્ર ભાષણો અને વચનો પૂરતા જ સીમિત રહ્યા છે. લોકો હવે તંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને આ માર્ગમાં સમારકામ અને જમીન સંપાદનની પ્રક્રિયા પૂર્ણ કરી તાત્કાલિક કામ હાથ ધરવાની માંગણી કરી રહ્યા છે.
કાકા, શું નામ છે?
ભીખાભાઈ.
ભીખાભાઈ, ક્યાંથી આવો છો?
હા, હસાથી.
અસાથી આવો છો.
હા.
શું કહેશો આ રસ્તા વિશે?
આ રસ્તા શું હા, કઈ કઈ થાક્યા પણ કઈ સવરતું નહીં.
એવું છે.
કામ કરવા રાજી જ નથી અને કામ કરે ત્યાં ખાડા પૂરીને જતા રહે ઉપર ઉપર.
અ, ઘણા સમયથી આ ડામર પેચિંગ નથી થયું આ રસ્તા પર. શું હાલત છે આ રસ્તાની?
હા, આ રસ્તાની હાલત તદ્દન ખરાબ જ છે. શું કહેવાના,
શું કહેશો તંત્રને?
તંત્ર બધું અંધેર જ ચાલે છે આ બધું. હા, અંધેર જ છે બધું, એટલે શું કરવાનું? કઈ બધું બહુ ને કઈ વર્યા પણ કોઈ સ્વીકારતું નહીં.
મારું નામ પ્રકાશભાઈ છે અને હું અત્યારે હાલમાં ઉમલ્લાથી આવું છું.
અ, પ્રકાશભાઈ, શું કહેશો આ રસ્તા વિશે? અ, ઘણા સમયથી જે અસા માલસર બ્રિજનું અ, લોકાર્પણ કર્યું છે, પરંતુ ત્યારબાદ જે અહીંનો બેથી ત્રણ કિલોમીટરનો જે માર્ગ છે અ, વરાછાથી વડિયા સુધીનો, બિસ્માર હાલતમાં છે. શું કહેશો આના વિશે?
ખરેખર ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે સિનોર અસા માલસરનો જે બ્રિજ બન્યો છે, એ બ્રિજ એટલી બધી આશાના કિરણો સાથે બનેલો હતો કે જેની કિરણો એ દૂર દૂર સુધી ફેલાયેલી હતી. રાજને એમ લાગતું હતું, જેમ રાજપીપળા છે, રાજપારડી છે, સિનોર છે, ડભોઈ છે, આ વિસ્તારને એવું લાગતું હતું કે જો આ બ્રિજ બની જાય તો આશાનું નવું કિરણ ઉગશે અને લોકોને રોજગારી, ધંધા, લોકોના એકબીજા સાથેના સંબંધો, લોકોનું અવર જવરનું માધ્યમ બનશે.
સાહેબ, ક્યાં જાઓ છો અને તમારું નામ શું છે?
રાજેશ પટેલ.
અ, રાજેશભાઈ, ક્યાં જાઓ છો?
અસાથી આવ્યા અમે, બરોડાથી.
બરોડા.
બરોડા જાઓ છો. આ જ્યાં અ, વરાછાથી વડિયા સુધીનો જે માર્ગ છે, શું હાલત છે એની?
બહુ ખરાબ, બહુ ખરાબ, બહુ રોડ એટલે જબરજસ્ત ખરાબ. કોઈ જો અટકવાળું માણસ હોય ને તો એમ જ જતું રહે. કોઈ આ રોડનો અત્યારે આટલો આટલો બધો રોડ તો ખરાબ આ પહેલી વાર જોયો મેં, કારણ કે ત્યાંથી અડધો કલાક તો આમાં આવવામાં જ થાય છે. તકલીફ તો બહુ જ પડે છે લોકોને બહુ. એટલે આજે જરાક વરસાદ પડે ને તો આવવાની બહુ તકલીફવાળું કામ છે. એટલે આ સરકારને જ હા, આ સરકારને જ કે આ વહેલી તકે આ રોડ બનાવે એવી આપણી મનોકામના છે.
બીમાર માણસને તાત્કાલિક જવું હોય તો લઈ જવામાં અઘરું પડે.